ગામડામાં આવનાર સમયમાં જો પાણી નહીં ખોલવામાં આવે તો આ ગામમાં ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ. બધા તૈયાર? બે હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા લ્યો, ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ. રાખજો. બધા તૈયાર? પાણી માટે કાંઈ પણ લડાઈ લડવાની થાય, આજે આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ કે પાણી માટેની લડાઈ ગાંધીનગર સુધી પૂગવાની તો છે, બરાબર ને? પણ લડાઈ આટલેથી પૂરી નથી થવાની. પછી જેલમાં પુગાડીને દરવાજે પાછું નહીં દોડવાનું ને. કાંઈ નહીં થવા દઉં, પણ જ્યારે જરૂર લાગશે ત્યારે તમારે પણ તૈયારી રાખવી પડશે. બધા તૈયાર છો? આ પાણીની લડાઈમાં તમારી ઉપર કેસ થાય, પણ હું કાયમ માટે કહું છું, મારા ખેડૂતો ઉપર કેસ થાય ને મને પસંદ નથી. મારી ઉપર 10 કેસ થશે તો પોહાય છે. થાનમાં જ્યારે કેસ થયેલો ત્યારે જે મૂળી તાલુકાના વડોદરા ગામે એક ખેડૂત મિટિંગનું સફળ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આજે ખેડૂતો અહીંયા મિટિંગમાં ઉપસ્થિત રહ્યા, જેના કારણે સ્વાભાવિક છે કે જ્યારે ભાજપ સામે કોઈ આવડી મોટી તાકાતથી ખેડૂતો લડવાના મૂડથી આગળ વધી રહ્યા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના અવાજને દબાવવામાં જે ભૂતકાળમાં પ્રયાસ થયો છે એ પ્રયાસ કરવામાં આવે, ક્યાંક ને ક્યાંક જે ખેડૂતની મિટિંગ છે એને ડોળવાના પ્રયાસો થાય, જેના ભાગરૂપે આજે એક પ્રયત્ન નાનકડો એવો થયેલો. ભાઈ કેવલને મને અત્યારે જાણવા મળ્યું કે ખરેખર એને લાઈવ કંઈક કારણથી સ્ટોપ કરી દીધું. ખરેખર લાઈવ કન્ટિન્યુ ચાલુ રાખવાની જરૂર હતી, જેથી કરી અને ભાજપની તાનાશાહી અને જે ખરેખર સ્થાનિક સમસ્યા છે આ ગુજરાતની જનતા સુધી, ગુજરાતના દરેક ખેડૂત સુધી આ વાત પહોંચાડી શકાય. આજે મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા મળ્યા. દરેક ખેડૂતોએ એક નિર્ણય કર્યો છે. 5 દિવસનું અહીંયાથી અલ્ટિમેટમ આપ્યું છે. 5 દિવસની અંદર જો પ્રશ્ન સોલ્વ નહીં થાય, એટલે કે સિંચાઈનું પાણી ચાલુ કરવામાં નહીં આવે, તો આગામી દિવસોમાં આશ્ચર્યચકિત કાર્યક્રમો આપવામાં આવશે. ગામો ગામ ભાજપ વિરોધી પોસ્ટરો પણ લાગશે. સ્થાનિક અમુક નેતાઓ છે કે સ્વાભાવિક છે કે કાર્યક્રમને ડહોળવાના પ્રયાસો કરતા હોય.
પણ ભગવાનની કૃપા અને ખેડૂતોના આશીર્વાદથી કોઈ પણ કાર્યક્રમને ડહોળવાના પ્રયાસ કરે તો એમાં બિલકુલ સફળ થતા નથી. આ અમારો બીજો ત્રીજો અનુભવ છે. ખૂબ સારી રીતે કાર્યક્રમ રહ્યો. આગામી દિવસોમાં જે વાત લાઈવમાં અધૂરી રહી હતી એ વાત હું હવે કરું છું કે એક બે ભાજપના નેતાઓ હતા, એને અમે છૂટ આપી છે કે તમે પાણીની માંગણી સાથે આગળ વધતા હોય તો અમે તમારી સાથે ઊભા છીએ બિન રાજકીય રીતે. જે બંને ભાઈઓ હતા એની રજૂઆત હતી કે વચ્ચે ખેડૂતોનો ભેજ લાગે છે, એ ખેડૂતોનો ભેજ લાગે છે એનું કંઈક સોલ્યુશન આવવું જોઈએ. એ સોલ્યુશન આવે તો અમે સવારે પાણી ચાલુ કરાવી દઈએ. તો અમે આજે ભગવાનની સાક્ષી અહીંયા બધા ખેડૂતોને સાથે રાખીને એક નિર્ણય કર્યો છે કે જે ખેડૂતને ભેજ લાગે એને સમજાવવા અમે જઈશું, પાણી તેમ ચાલુ કરાવો, ફોટાય તેમ પડાવો, પણ અમારા ખેડૂતને પાણી પહોંચાડો. 5 દિવસનો સમય આપ્યો છે. 5 દિવસમાં જો પાણી ખોલવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ભાજપના નેતાઓને રોજે રોજ ખેડૂતનો વિરોધ સહન કરવાની તૈયારી રાખવી પડશે. અહીંયા જે ગામડાઓની અંદર વિવાદો કરાવવા, ગામડામાં તાલુકા જિલ્લાના જે નાના મોટા પદાધિકારીઓ છે એને જે એમના ગુરુઓ મોકલે છે એ ગુરુઓને પણ વિનંતી કરીએ છીએ, ગામડામાં વિવાદ કરાવવાના બંધ કરો, તમારામાં તાકાત હોય તમે સામે લડવા આવો. મૂળ પ્રશ્ન ખેડૂતનો છે ને ખેડૂતનો પ્રશ્ન અમે કાયમ માટે લડવાના છીએ. જે લોકો એવું સમજતા હોય છે કે આ પ્રશ્નની લડાઈ, ખેડૂતોની લડાઈ આ આગામી દિવસોમાં બંધ કરી દેશે, એ લડાઈ બંધ થવાની નથી. લડાઈ દિવસે દિવસે મજબૂત થવાની છે. મજા તો એ વાતની હતી કે જે લોકો કોઈને ડિસ્ટર્બ કરવા આવ્યા હોય શરમથી માથું ઝુકાવીને એમને પરત જવું પડે. આ કૃપા ભગવાનની ખેડૂતની આપણા પર રહી છે. તમામ મિત્રો જે લાઈવથી જોડાયા હતા એ અને આજે મોટી સંખ્યામાં જે ખેડૂતો ઉપસ્થિત રહ્યા, આયોજક મિત્રો હતા, અલગ અલગ રાજકીય પાર્ટીના મિત્રો પણ આજે પોતે હું ખેડૂત છું કહી અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. અમુક પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. તમામનો હૃદયપૂર્વક આભાર. સુરેન્દ્રનગરથી જે પત્રકાર મિત્રો અહીંયા આવ્યા છે એમનો પણ હૃદયથી આભાર. જે મિત્રો નાના મોટા 2-3 પ્રશ્નો લઈને વચ્ચે આવ્યા એનો પણ આભાર માનીએ છીએ અને ચેલેન્જ પણ આપીએ છીએ કે તમારા ગુરુને જઈને પૂછજો કે જે દિવસે પાણીની લડાઈ લડવાની એમની તૈયારી હોય ત્યારે અમારી પૂર્ણ તૈયારી છે. આ વાત સાથે કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ છીએ. બીજી વખત લાઈવ થવાનું એક જ કારણ હતું કે વચ્ચેથી લાઈવ કટ થયું હતું, એટલે અમુક બાબતની ચર્ચા કરવા માટે ખરેખર મિટિંગમાં શું નિર્ણય લેવાયો આ ચર્ચા કરવા માટે આજે ફરીવાર લાઈવ થયા છીએ. 5 દિવસનું અલ્ટિમેટમ છે. 5 દિવસમાં વાલ નહીં ખુલે તો ફરી વખત આશ્ચર્યચકિત કાર્યક્રમ સાથે ગામડામાં ભાજપના નેતાની પ્રવેશ બંધી પણ અમે કરીશું. અને આજે ખેડૂતોએ પ્રતિજ્ઞા લીધી છે કે જે કાંઈ નિર્ણય કરીશું એ નિર્ણયમાં તમામ સાથે રહીશું. અહીંયાથી ગામડાઓમાં જઈ 20થી વધારે ગામડાના ખેડૂત હાજર હતા. અહીંયાથી ગામડાઓમાં જઈ અને આ ખેડૂતો આ જ મુદ્દાને કેવી રીતે મજબૂત બનાવી શકાય, આંદોલનને કેવી રીતે મજબૂત બનાવી શકાય એના તમામ પ્રયાસો કરશે. આ વાત સાથે જે મિત્રો લાઈવમાં જોડાણા તમામનો ફરી ફરી વખત હૃદયપૂર્વક આભાર.
આજ રોજ મૂળી તાલુકાના વડોદરા ગામે 20થી વધારે ગામના ખેડૂત આગેવાનોની એક સફળ મિટિંગ થઈ, જેમાં સૌની યોજના મારફતે જે મૂળી તાલુકાના ગામડાઓમાં અને થાન તાલુકાના ગામડાઓમાં જે સિંચાઈનું પાણી ખેડૂતોને આપવામાં આવતું એ પાણી છેલ્લા એક મહિનાથી બંધ કરવામાં આવ્યું છે. હાલ ખેડૂતોનો પાક નજર સામે પાણી વગર સુકાઈ રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો આજે એક મિટિંગ થઈ, જેમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ટૂંક સમયની અંદર, એટલે કે 5 દિવસનો સમય આપવામાં આવ્યો છે, 5 દિવસમાં જો આ સ્કાવરવાલ ખોલી ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં નહીં આવે તો દરેક ગામની અંદર ભાજપ વિરોધી, ભાજપના નેતાઓએ ગામમાં પ્રવેશ ન કરવો આવા પોસ્ટરો લાગશે. જેની આજે ખેડૂતોએ પ્રતિજ્ઞા સાથે આજે એક નિર્ણય કર્યો છે. સાથે સાથે એક બીજો પણ નિર્ણય કર્યો છે, 5 દિવસ પછી પોસ્ટર લગાવવામાં આવશે અને ત્યાર પછી જિલ્લા કક્ષાએ ખૂબ મોટા આક્રમક કાર્યક્રમો કરવામાં આવશે. જ્યાં સુધી પાણી ખેડૂતોને આપવામાં ન આવે ત્યાં સુધી ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. અને આગામી સમયમાં સરકારને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે ખેડૂતને પાક બચાવવા માટે પાણી આપે. જો પાણી નહીં આપે અને જે કાંઈ કાયદો વ્યવસ્થા કથળશે એમાં તમામ જવાબદારી સરકાર.
મારું નામ વિહાભાઈ ઉગાભાઈ, ગામ કુંતલપુર, મૂળી તાલુકાના. આજે અમે જ્યારે આજથી 3 દિવસ પહેલાં 19 તારીખે અમે ધરણા પ્રદર્શન માટે બહુમાળી ભવન પાણી પુરવઠા વિભાગની અંદર જ્યારે ગયેલા, નર્મદા વિભાગની અંદર, ત્યારે અમને એવું આશ્વાસન આપવામાં આવેલું કે હવે ફરીથી તમને સૌની યોજના થકી પાણી આપવામાં આવશે. પ્રથમ જે અમને સોની યોજના થકી પાણી આપવામાં આવ્યું હતું એના કારણે અમારા દરેક ખેડૂતોએ મોંઘા ખર્ચના ખર્ચો કરી અને બિયારણ ખરીદી અને બિયારણનું વાવેતર કર્યું. જે જીરુના એના બધાના વરિયાળી પાક છે, જીરું છે અને બીજા ઘઉં વાવેતર છે, એ સિવાયનું અમારા પશુપાલન માટેનો જે ચારો છે એનું બધું અમે પાણી આવવાથી વાવેતર કરેલું. પરંતુ રાજકીય સ્ટંટના કારણે અને રાજકીય દબાવના કારણે 3 કલાકે 19 તારીખના દિવસે અમારો વાલ ખોલેલો અને પાછો અમારો એ વાલ બંધ કરી રાજકીય કિનાખોરી રાખી અને રાજકીય દબાવ ઊભો કરી અને પાણી બંધ કરવામાં આવેલું અને અમારા ડેમ સુધી પાણી પહોંચવા દેવામાં આવેલું નથી. અને એ વાલ જે બંધ કરેલ છે એ વાલને ફરીથી ચાલુ કરવા માટે આજે ખેડૂતો વડધરા ગામની અંદર એકત્રિત થઈ અને એ મિટિંગનું આયોજન કરેલ છે. અને આવનાર સમયની અંદર આ અમારા ખેડૂતને મોંઘા મૂલો પુત્રથી પણ વધારે વિશેષ એવા જે અમારો મોલ છે એ મોલને જો બચાવવા માટે અમે
આ બહારગામના મહેમાનો બધા ખાવા થઈ જજો.
કોઈ પણ ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ પણ જગ્યાએ આંદોલન કરવા માટે હર હંમેશને માટે તૈયાર રહીશું. એટલા માટે થઈ અને આ ખેડૂતોનું એક મિટિંગ અને સંમેલન બોલાવવામાં આવ્યું હતું. દરેક ગામની અંદર જઈ અમે મિટિંગો કરી અને આવનાર સમયની અંદર સરકાર અમને પાણી નહીં આપે અને કિનાખોરી રાખી અને અમારા ખેડૂતો સાથે જે અન્યાય કરવામાં આવશે એ અન્યાયના વિરુદ્ધમાં અમે સરકાર પાસે અમારા પ્રશ્નને લઈ અને કોઈ પણ હદ સુધી અમે અમારું આંદોલન લઈ જઈ શકશું એવું અમારી દરેક ખેડૂતની નેમ સાથે અમે આજે એકત્રિત થયા છીએ. અને આવનાર સમયની અંદર વધારે વધારે આ આંદોલનને વેગવંતુ બનાવી અને ઉગ્ર બનાવશું.
સોળેમિયા કિશોરભાઈ અર્જણભાઈ, ગામ ગઢડા. હું એક ખેડૂત છું. અત્યારે અમે જે મૂળી તાલુકાના 20થી વધારે ગામના ખેડૂતો આજે વડોદરા ગામે અમે એકઠા થયા છીએ રામાપીરની જગ્યામાં. તેમાં અમારે લગભગ 15 દી 20 દી પહેલાં જે રાજુભાઈની આગેવાની દ્વારા જે અમારે પાણી આ કણે છોડવામાં આવ્યું હતું વડોદરા ડેમમાં, અને એ પાણી જોઈને અમે બધા ખેડૂતોએ જીરું લાયા. જીરાના ભાવ છે 18,000 રૂપિયા જેવો ભાવ છે અને આ જીરું ઉગી રહ્યું અને પાણી બંધ કરી દેવામાં આવ્યું. એટલે અમારી પરિસ્થિતિ એવી થઈ કે જે થોડા ઘણા પૈસા હતા, વ્યાજે લાયેલા પૈસા અત્યારે અમારે પાણીમાં રોળાય છે. અમે વાડીએ જઈને જોઈ શકતા નથી, આંગળા આવી જાય આંખમાં. આવી પરિસ્થિતિ અમારા ખેડૂતની થઈ છે. જો ટૂંક સમયમાં અમને જો પાણી નહીં આપવામાં આવે તો અમારી જે કફોડી હાલત થવાની છે. અને અમે ખેડૂત તરીકે ગામડે ગામડે ખેડૂતો, તમામ ખેડૂતો જાગૃત થઈ કોઈ પણ સરકારના સામે એવા આંદોલન કરશું, ધરણા પર બેસશું અને ભૂખ હડતાલ ઉપર પણ ઉતરવા તૈયાર છે.